આણંદ જિલ્લાના નિવૃત્ત પેન્શનરોને પોસ્ટ વિભાગ દ્વારા ઘર બેઠા જ વિનામૂલ્યે ડિજિટલ હયાતી પ્રમાણપત્ર મળતા સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. 1 મેથી 31 જુલાઈ સુધી નિવૃત્ત પેન્શનરોને હયાતી પ્રમાણપત્ર મેળવવાનું હોય છે. આણંદ જિલ્લામાં 17,000થી વધુ પેન્શનરો હયાત છે. હાલ ગુજરાત રાજ્યમાં કુલ 6,40,000 જેટલા નિવૃત્ત પેન્શનરો છે. ગુજરાત સરકાર દ્વારા પોસ્ટ વિભાગ સાથે એમઓયુ કરતા નિવૃત્ત પેન્શનરોને પોસ્ટ વિભાગના કર્મચારીઓ રૂબરૂ ઘરે જઈ આધાર કાર્ડ, ફિંગરપ્રિન્ટ અને કેવાયસીથી તુરંત ડિજિટલ હયાતી પ્રમાણપત્ર આપે છે. રાજ્ય સરકારની નિવૃત્ત પેન્શનરો માટેની યોજનાનો લાભ લેતા પેન્શનરો, સરકારની યોજનાનો મળતો વ્યાપક પ્રતિસાદ. Zonal head Amit Parekh, Azad media live, Anand.
જી, આપનું નામ, પરિચય?
મારું નામ શંભુભાઈ મગનભાઈ વાળંદ છે. ભાદરણના રહેવાસી છું, નિવૃત્ત શિક્ષક છું.
હા, વળી અત્યારે સરકારની જે યોજના છે, નિવૃત્તિ બાદ જે પેન્શનની હયાતીનું સર્ટિફિકેટ લેવાનું હોય છે, તો તેનો આપને લાભ મળ્યો ખરો?
હા, સરકારે જે નિયમ કર્યો છે નિવૃત્ત પેન્શનર શિક્ષકો માટે, ટ્રેઝરીમાં જવું પડતું હતું, પ્રાઇવેટ જવું પડતું હતું, એસબીઆઈમાં જવું પડતું હતું, એના કરતાં પોસ્ટના કર્મચારીઓ ઘેર બેઠા આવીને સારી રીતે અમારું કામ કરી જાય છે અને અમારા સિનિયર સિટીઝનો માટે ઘણું ફાયદાકારક છે.
સરકારને શું કહેશો?
સરકારને કોઈ સરકારનો ખૂબ ખૂબ આભાર કે અમારે તો ઘેર બેઠા આવી અને અમારી કામગીરી કરી જાય છે. પોસ્ટ માસ્તર, પોસ્ટ કર્મચારીઓ પોસ્ટના બધા જ.
જી સાહેબ, આપનું નામ, પરિચય?
મારું નામ એજે પરમાર છે. હું Superintendent of Post Office, Anand ડિવિઝનમાં ફરજ બજાવું છું.
સાહેબ, ગુજરાત સરકાર અને પોસ્ટ વિભાગે એમઓયુ કર્યા છે નિવૃત્ત પેન્શનરો માટે. અત્યારે હયાતી પ્રમાણપત્ર આપવામાં આવે છે, શું કહેશો?
ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ સાથે જે એમઓયુ થયું છે, એમાં પેન્શનરોને વિનામૂલ્યે ડિજિટલ સર્ટિફિકેટ ઇસ્યુ કરી આપવામાં આવે છે, જેના કારણે પેન્શનરોને ટ્રેઝરી સુધી કે બેંક સુધી જવું પડતું નથી અને ઘરે બેઠા એમને ડિજિટલ સર્ટિફિકેટ મળી શકે છે. અમારા બ્રાન્ચ પોસ્ટમાસ્ટરો અને પોસ્ટમેનો ઘરે ઘરે જઈને તેમના સર્ટિફિકેટ ઇસ્યુ કરી રહ્યા છે.
સાહેબ, આ સર્ટિફિકેટનો કોઈ ચાર્જ ખરો?
આ સર્ટિફિકેટ વિનામૂલ્યે મળે છે અને તેમને કોઈ પણ ચાર્જ ચૂકવવાનો રહેતો નથી.
પેન્શનરોને શું અનુરોધ કરશો?
પેન્શનરોને મારી એક નમ્ર વિનંતી છે કે મેક્ઝિમમ વધુમાં વધુ આ યોજનાનો લાભ લે અને એમને જે ટ્રેઝરી અને બેંકમાં જવું પડે છે એનાથી એમને મુક્તિ મેળવે.